નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયની પ્રેક્ટિસ વર્ક છે સ્ટાન્ડર્ડ, બરોબર? તેમાં પ્રકરણ નંબર 2 બહુપદીઓ, એમાં સ્વાધ્યાય 2.2નો ક્વેશ્ચન નંબર 1નો 8થી 10, 8, 9 અને 10 દાખલા જોવાના છે મિત્રો. એમાં આઠમા નંબરની રકમ છે 6x square minus x અને માઇનસ 12. મિત્રો, આ બંનેના અવયવ પાડીને આપણે બાદબાકીની રીતે 1 લાવવાનો છે. તો મિત્રો, એ આપણે કઈ રીતે અવયવ પાડશું? તો આપણે અવયવ પાડીએ 12 8 96, 12 8 96, બરાબર? 12 8 96 થાય મિત્રો. તો આપણે સોરી મિત્રો, અહીંયા 12 8 નથી પરંતુ 12 6 72 થાય. તો 72ના અવયવની રીતે 1 લાવવાનું છે. તો 9 8 72, 9માંથી 1 જાય તો 9માંથી 8 જાય તો 1, બરાબર? તો એ લખીએ 6x square minus 9x plus 8x plus plus નહીં આવે મિત્રો, કારણ કે અહીંયા માઇનસ છે, બરોબર મિત્રો? કમ્પ્લીટ સમજાય છે? ના સમજાતું હોય તો કમેન્ટ કરી લેજો મિત્રો, બરોબર? હું એનાથી તમને ના સમજાય તો કમ્પ્લીટ સમજાવું, તમને જરા પણ ના સમજાય તો કમેન્ટ કરી લેવાનું, સમજાતું નથી સર સરખું સમજાવું તો હું તેમને સરખું સમજાવીશ. 6x square minus 9x plus 8x minus 12, બરોબર? તો અહીંયા આ બંનેમાંથી કોમન આવશે 3x, વધીશું 2x minus 3, 3 2 6 x x 2x, બરોબર? અને 3 3 9 અને આ એક્સ એટલે આવી ગયું, બરોબર મિત્રો? હવે અહીંયા મિત્રો આપણે પ્લસનું માઇનસ, અહીંયા માઇનસ છે તો અહીંયા પ્લસ જ આવશે, બરોબર મિત્રો? એટલે અહીંયા 2 બાર કાઢતા મિત્રો, અહીંયા 2 પણ બાર કઢાય અને આ બંનેમાંથી કોમન 4x, 4x common કાઢે, બરોબર મિત્રો? તો અંદર શું હતું? 2. મિત્રો અહીંયા એક્સ નહીં આવે કારણ કે મિત્રો આમાં એક્સ નથી. 2x minus 3, બરોબર? 4 3 12, બરોબર મિત્રો? આ બંને કૌંસ સરખાવવા જોઈએ. તો હવે અહીંયા જોઈએ આપણે 3x plus 4 અને 3x plus 4 અને 2x minus 3, બરોબર? ખબર પડી ગઈ? આપણે આના શૂન્ય શોધવાના છીએ મિત્રો. તમારે અહીંયા શૂન્ય લખવું પડશે, ફરજિયાત છે મિત્રો, બરોબર? તો હવે આપણે આના શૂન્ય શોધીએ તો 3x plus 4 બરાબર 0, 2x minus 3 બરાબર 0, 3x બરાબર માઇનસ 4, એક્સ બરાબર માઇનસ 4 ભાગ્યા 3, 2x બરાબર 3, એક્સ બરાબર 3 ભાગ્યા 2. મિત્રો તમને શૂન્ય શોધતા તો આવડતું જ હશે, આઠમા ધોરણમાં તમે શીખી ગયા હશો, બરોબર? હવે મિત્રો આપણને આલ્ફા અને બીટા મળી ગયું છે. તો હવે આપણે જોઈએ શૂન્યનો સરવાળો શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા એટલે -4/3 અને બીટા એટલે 3/2 બરાબર. અહીંયા જોઈએ ચોકડી ગુણાકાર કરીએ, -8 પ્લસ 9 6, 6 ભાગ્યા કેટલો આવશે? 9માંથી 8 જાય તો કેટલા આવે? 9માંથી 8 જાય તો 1, બરાબર મિત્રો? 1/6 આવ્યો, બરાબર માઇનસ બી ભાગ્યા એ, બરાબર મિત્રો? ખબર પડી ગઈ આટલી? અહીંયા મિત્રો તમારે લખવું પડે કે એક્સનો સહગુણક અને ગુણ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? અહીંયા તમારી આટલી જગ્યા હોય તો તમે ત્યાંથી લખી શકો છો. હવે અહીંયા આપણે શું દઈએ? શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર -4/3 પ્લસ 3/2 ગેંગ રેસ ટુ 3 4 12, 3 2 6, બરાબર? એટલે કે સી ભાગ્યા એ, એટલે બરાબર મિત્રો આટલું આવી જશે. અને પછી આના છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકાય, પરંતુ આપણે ઉડાડવા નથી, એટલે સી ભાગ્યા એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 12 ભાગ્યા 6 આવી ગયું, 12 ભાગ્યા 6, બરાબર મિત્રો? અહીંયા તમે લખી શકો છો અચળ પદ, અચળ પદ અને નીચે આવશે એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? ખબર પડી ગઈ, ખ્યાલ આવી ગયો. ત્યારબાદ એ જ રીતે 9 નંબર જોઈએ તો 9 નંબરની રકમ છે કે એક્સ સ્ક્વેર પ્લસ 2 રૂટ 2 એક્સ માઇનસ 6, બરાબર મિત્રો? તો આપણે શું કરીશું? 2 એક્સ સ્ક્વેર એટલે 6ના રીત 6 એટલે 3 ગુણ્યા 2, બરાબર મિત્રો? 3 ગુણ્યા 2 કરીએ તો 6 થાય, પરંતુ મિત્રો આપણે આને આ રીતે લખી શકીએ રૂટ 2 ગુણ્યા રૂટ 2, રૂટ 2 ગુણ્યા રૂટ 2 2 થાય, બરાબર મિત્રો? અને 2 ગુણ્યા 3 કરીએ તો 6 થાય. એટલે મિત્રો અહીંયા એક્સ સ્ક્વેર પ્લસ આપણે શું કરીશું? આ બંનેની જોડ બનાવી દઈશું, આ બંને અને આ બંને, બરાબર? એટલે 3 રૂટ 2 એક્સ માઇનસ રૂટ 2 માઇનસ 6. જો મિત્રો આ 1 રૂટ 6, 1 રૂટ 6, આ 3 રૂટ 2માંથી 1 રૂટ 2 જાય તો 2 રૂટ 2 અને માઇનસ 6, બરાબર? તો આ બંનેમાંથી કોમન કાઢીએ તો શું આવશે? આ બંનેમાંથી કોમન તો એક્સ આવશે મિત્રો, એક્સ પ્લસ 3 રૂટ 2, બરાબર મિત્રો? આ બંનેમાંથી શું કોમન આવશે? તો મિત્રો આ બંનેમાંથી અહીંયા એક્સ છે, બરોબર મિત્રો, યાદ રાખજો. આ બંનેમાંથી કંઈ પણ કોમન ના, રૂટ બે આવી જશે મિત્રો. રૂટ બે અંદર કોમન રાખીએ, બરોબર? તો અંદર શું હતી આ મિત્રો? આ ગુણાકાર છે 6નો, બરોબર? 6 એટલે આ 6 રહ્યા, 6 એટલે 3 ગુણ્યા રૂટ બે ગુણ્યા રૂટ બે, રૂટ બે ઓલરેડી બહાર આવી ગયા છે આ. તો અંદર શું વધે? 3 3 રૂટ બે, બરોબર મિત્રો? અહીંયા બરાબરની 0 0 લખવા પડે. ત્યારબાદ હવે બંને કૌંસ જોઈ લઈએ તો એક્સ એક્સ માઇનસ રૂટ બે અને એક્સ પ્લસ 3 રૂટ બે, બરોબર મિત્રો? હવે આપણે આના શૂન્ય શોધીએ તો એક્સ માઇનસ બે બરાબર 0, એટલે એક્સ બરાબર રૂટ બે, એક્સ પ્લસ 3 રૂટ બે બરાબર 0, એક્સ બરાબર માઇનસ 3 રૂટ બે, બરાબર મિત્રો? આના આપણે શૂન્ય શોધી લીધા. હવે આપણે શૂન્યના સરવાળા શોધીએ, શૂન્યના સરવાળા અને શૂન્યના ગુણાકાર શોધીએ મિત્રો. તો ચાલો, તો મિત્રો અહીંયા લખીએ આપણે શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા ગેંગ રેસ ટુ આલ્ફા. આપણે શું આવે તો આલ્ફા આપણે આવે તો મિત્રો, આલ્ફા શું આવે તો મિત્રો આપણે આલ્ફા આવે તો રૂટ બે વત્તા બીટા શું આવે તો માઇનસ 3 રૂટ બે, બરોબર? તો આનો આપણે સરવાળો કરીએ તો શું થાય મિત્રો? જોઈએ આપણે 2 રૂટ બે માઇનસ 3 રૂટ બે, અહીંયા 1 રૂટ બે લખાય મિત્રો. એક રૂટ ત્રણ રૂટ બેમાંથી એક રૂટ બે જાય તો માઇનસ બે રૂટ બે, બરોબર મિત્રો? હવે આપણે અહીંયા શું લખીએ? માઇનસ બી ભાગ્યા એ, એટલે કે એક્સનો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક. ખબર પડી ગઈ મિત્રો? ત્યારબાદ આનો આપણે ગુણાકાર શોધીએ તો અહીંયા લખીએ શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા, એટલે કે રૂટ બે ગુણ્યા માઇનસ રૂટ માઇનસ 3 રૂટ બે. તો આનો આપણે શું થશે મિત્રો? તો આનો આપણે 3 રૂટ બે, એટલે કે જો મિત્રો રૂટ બે અને રૂટ બે એટલે બે થશે, એટલે કે માઇનસ ત્રણ ગુણ્યા બે બરાબર 6, બરોબર? એટલે કે અહીંયા લખીએ સી ભાગ્યા એ મિત્રો, અહીંયા અહીંથી આ કાંઈ, બરોબર? સી ભાગ્યા એ એટલે ત્યાં લખી શકાય અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરોબર મિત્રો? અહીંયા તમે આ ના લખો તો પણ ચાલે અને ડાયરેક્ટ 6 લખી દો તો પણ ચાલે મિત્રો, બરોબર?
અહીંયા તમે 3 માઇનસ 3 ગુણ્યા 2 ના લખો અને 6 લખો તો ચાલે, બરોબર મિત્રો? ત્યારબાદ આપણે આ 10, મિત્રો અહીંયા આપણે રકમ આપી ગઈ છે, આપેલી છે, બરોબર, 10 નંબરની. તો હવે શું કરીશું મિત્રો? આ રકમને આપણે અંદર સાથે ગુણી નાખશું. A x square plus a minus a square x minus x બરાબર 0. હવે મિત્રો આપણે આ પદ અહીંયા આડાઅવળી ગોઠવેલા છે, બરોબર? આ એ એક્સ સ્ક્વેર એક્સ છે તો અહીંયા એ એક્સ સ્ક્વેર એક્સ છે અને એક્સ અને એ બરોબર છે, બરોબર? આને આપણે આને આટલે અહીંયા મેલી દીધું, આને આપણે અહીંયા મેલી, આને આપણે છેલ્લે મેલીશું તો ફાયદો રહેશે મિત્રો, બરોબર? તો જોઈએ મિત્રો, આપણે ગોઠવી દઈએ તો a x square minus a square x minus x વત્તા એ બરાબર 0. મિત્રો આપણે અહીંયા આ પદને અહીંયા ગોઠવતા તો મિત્રો આમાં છેલ્લે પછી લોચો થતો, એટલે આપણે આને છેલ્લે રાખ્યું, બરોબર? તો પહેલાં આ બંનેમાંથી શું કોમન છે? એ એક્સ કોમન છે. અહીંયા શું આવે છે? પહેલાં એક્સ આવશે અને અહીંયા એ આવશે, બરોબર? હવે અહીંયા શું આવે છે? પ્લસ એક્સ આવશે અહીંયા અને માઇનસ એ આવશે, બરોબર? કારણ કે પ્લસ માઇનસ, એક જ મિનિટ મિત્રો, કમ્પ્લીટ જ છે, ખાલી અહીંયા માઇનસ આવશે, માઇનસ એક્સ અને માઇનસ માઇનસ પ્લસ, બરોબર? ખબર પડી ગઈ. હવે મિત્રો અહીંયા શું કરીશું આપણે? એ એક્સ માઇનસ 1 અને એક્સ માઇનસ 1 બરાબર 0, એ એક્સ માઇનસ 1 બરાબર 0, એક્સ માઇનસ 1 બરાબર 0, એક્સ બરાબર 1 ભાગ્યા એ અને એક્સ બરાબર એ, બરાબર? હવે આપણે શું કરીશું? શૂન્ય શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા એટલે 1 પ્લસ એ બરાબર 1 બરાબર 1 પ્લસ ટુ એ ભાગ્યા એ, બરાબર મિત્રો? આ થાય તમારે ચોકડી ગુણાકાર કર્યો આપણે, બરોબર? માઇનસ બી ભાગ્યા એ બરાબર અહીંયા લખીએ કે એક્સનો સહગુણક ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? હવે અહીંયા લખીએ શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર એક એ ગુણ્યા એ બરાબર એ ભાગ્યા એ બરાબર 1, બરોબર? ખબર પડી ગઈ મિત્રો? એ ભાગ્યા એ એટલે કે 1, અથવા તમે એ પણ લખી શકો છો, બરોબર મિત્રો? અહીંયા મિત્રો તમારી શું કહેવાય, બે એટલે કે બે એકા મિત્રો, બરોબર જ છે. આપણી પાછળ જવાબ તમારે આટલો આવતો હશે, બરોબર? તમે જોઈ શકો છો અહીંયાથી, બરોબર છે મિત્રો, બરોબર.
લાઈટ બંધ કરો.
હવે આપણે અહીંયા જોઈએ તો શું આવે છે? એ ભાગ્યા એ બરાબર એક લખીએ તો પણ ચાલે, એટલે સી ભાગ્યા એ, એટલે કે એ ભાગ સી ભાગ્યા એ, બરોબર મિત્રો? એટલે કે અહીંયા લખીએ અચળ પદ ગુણ્યા એક્સ સ્ક્વેરનું સહગુણક, બરોબર મિત્રો? ખબર પડી ગઈ? તો મિત્રો, અત્યાર સુધી આપણે 2.1નો 1થી 10 જોયા. હવે આપણે આવતા વિડીયોમાં સ્વાધ્યાય 2.2નો 10, 2.2નો ક્વેશ્ચન નંબર 2 જોશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much.